નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર. તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિવાદમાં આવ્યા છે. વડોદરામાં વડતાલના સ્વામી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વાડી પોલીસ મથકે યુવતીએ ફરિયાદ નોંધાવી છે. દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જગત પાવન સ્વામી સામે યુવતી દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. યુવતી સાથે ફોન પર અભદ્ર વાતચીતના પણ આરોપ થયા છે. 2016માં ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હતી. એચપી સ્વામી, કેપી સ્વામી સામે પણ મદદગારીની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે યુવતીએ હવે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જો કે ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી હવે વિવાદમાં આવ્યા છે. વાડી પોલીસ મથકે યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી. જગત પાવન સ્વામી સામે યુવતીએ ગંભીર આક્ષેપ કર્યા છે. યુવતી સાથે ફોન પર અભદ્ર વાતચીતના પણ આરોપ લાગ્યા છે. 2016માં ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હતી. એચપી સ્વામી, કેપી સ્વામી સામે મદદગારીની ફરિયાદ નોંધી છે. વાડી પોલીસ મથકે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે એચપી સ્વામી અને કેપી સ્વામી સામે પણ મદદગારીની હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જોકે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિવાદમાં આવ્યા છે. વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વાડી પોલીસ મથકે યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જગત પાવન સ્વામી સામે યુવતીએ ગંભીર આક્ષેપ કર્યા છે. યુવતી સાથે ફોન પર અભદ્ર વાતચીતના પણ આરોપ લાગ્યા છે. 2016માં ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હોવાનું યુવતીનું કહેવું છે. એચપી સ્વામી, કેપી સ્વામી સામે પણ મદદગારીની હાલ ફરિયાદ નોંધી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું. જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા. ફોનના માધ્યમથી. એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કરી. 2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો. એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા. રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા. ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી.
ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ. એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું. એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના. સ્વામી કેપી સ્વામી ને JP Swami, HP Swami, JP Swami.